ગુજરાતમાં હવે ધીમે ધીમે ચોમાસું જામ્યું છે. ચોમાસું હવે ભૂક્કા બોલાવશે એવી આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં સાત દિવસ સુધી હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. એટલે પચીસ જૂનની જો વાત કરવી આજના દિવસની, તો આજના દિવસે ઉત્તર ગુજરાતવાસીઓને રાહતના સમાચાર છે, કેમ કે બનાસકાંઠામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે અને એલર્ટ પણ બનાસકાંઠામાં આપવામાં આવ્યું છે. જ્યારે સાબરકાંઠા, છોટાઉદેપુર, દક્ષિણ ગુજરાતમાં નર્મદા, ડાંગ, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ આ બધા જ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી આજના દિવસ માટે કરી છે. છવ્વીસ તારીખની વાત કરીએ, છવ્વીસ તારીખે પણ પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી છે. ત્યાર પછી સત્યાવીસ અને અઠ્યાવીસ જૂને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડશે અને દક્ષિણ ગુજરાતમાં બે દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના અપાઈ છે, કારણ કે દક્ષિણ ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે ગુજરાતની અંદર ભારે વરસાદ જે છે એ પડવાની શક્યતાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડશે. બે દિવસથી જે રીતે ચોમાસું આગળ વધ્યું છે, સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોને ધમરોળ્યા છે અને ભારેથી અતિભારે વરસાદ પડ્યો છે, એ જ પ્રકારની આગાહી હવામાન વિભાગે કરી છે. અને હજુ અઠ્યાવીસ તારીખ સુધી આગાહી છે અને અઠ્યાવીસ તારીખ પછી ચોમાસું સર્વત્ર ગુજરાતની અંદર આગળ વધશે. મેપ શું કહી રહ્યો છે, હવામાન વિભાગ શું કહી રહ્યું છે અને ખાનગી હવામાન એજન્સીઓ શું કહી રહી છે એના વિશે વાત કરવી છે. તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો કે લગભગ ગુજરાતના મોટા ભાગના જે વિસ્તારો છે તે બધી જ જગ્યાએ અને આમ તો ભારતમાં પણ આ બાજુ દેશમાં પણ વરસાદી માહોલ જે છે એ છવાયેલો છે. અને આજે જ્યારે અમે આ વીડિયો શૂટ કરી રહ્યા છીએ સાંજે છ વાગ્યા આસપાસનું આ દ્રશ્યો છે, જ્યાં કચ્છની અંદર પણ વરસાદ પડી રહ્યો છે, ઉત્તર ગુજરાતની અંદર પણ વરસાદ, મહેસાણા, મધ્ય ગુજરાત, અમદાવાદ, વડોદરા, આ તરફ દાહોદ છે, આ તરફ દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદ, જૂનાગઢ, ભાવનગર, જામનગર અને દ્વારકા આ બધા જ જે દરિયા કિનારાના વિસ્તારો છે, અમરેલી છે, રાજકોટ છે, બધા જ વિસ્તારોની અંદર હવામાન વિભાગે ભારે વરસાદની, અતિ ભારે વરસાદની આગાહી પણ કરી છે. આજે ગ્રીન કલરમાં તમે જોઈ રહ્યા છો ત્યાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ અને ત્યાર પછી છવ્વીસ તારીખના આ કલર જે રીતે બદલાઈ રહ્યો છે, જેમ જેમ દિવસો આગળ વધી રહ્યા છે પ્રમાણે વરસાદની પેટર્ન છે એ પણ બદલાતી નજર નજરે આવી રહી છે. કચ્છની અંદર જે ગ્રીન કલર દેખાઈ રહ્યો છે એટલા માટે કેમ કે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી જે રીતે દક્ષિણ ગુજરાતમાં છે એ પ્રમાણે નથી.
ત્યાં સામાન્ય હળવો મધ્યમ વરસાદ છે એની આગાહી. ક્યાંક કોઈક છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. બાકી મોટાભાગના વિસ્તારોમાં અઠ્યાવીસ તારીખ સુધીની તમે આગાહી જોઈ રહ્યા છો કે સર્વત્ર ગુજરાતની અંદર વરસાદી માહોલ છે છવાયેલો છે અને આ તરફ દક્ષિણ ગુજરાતની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ જે છે એ સક્રિય થઈ છે, જેના કારણે આ તમે પવનની દિશા પણ જોઈ રહ્યા છો, સતત એ ગુજરાત તરફ આવી રહી છે અને એ પવનની ગતિના કારણે ગુજરાતની અંદર ચોમાસું છે આગળ વધી રહ્યું છે. હવામાન વિભાગની આગાહી શું કહી રહી છે તો ગઈકાલ માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું જામનગર, દેવભૂમિ દ્વારકા, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી માટે, એટલે આ ગઈકાલની આગાહી છે. આપણે આજની આજની આગાહી વિશે વાત કરવી છે તો પચીસ તારીખે હવામાન વિભાગે ક્યાં સૌથી વધારે વરસાદની આગાહી કરી છે તો પચીસ તારીખે હવામાન વિભાગે આગાહી કરી છે સૌથી વધારે વરસાદ છૂટાછવાયા સ્થળોએ જ્યાં પડવાનો હોય તો એ બનાસકાંઠા વિસ્તાર છે કે જ્યાં સૌથી વધારે વરસાદ છે બનાસકાંઠાની અંદર પડશે આજના દિવસમાં. અને સાબરકાંઠાની અંદર પણ હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યો છે. ત્યાર પછી છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી અને સૌરાષ્ટ્રની અંદર વાત કરીએ તો અમરેલી, જૂનાગઢ અને ગીર સોમનાથ, આ જે જિલ્લાઓ છે જ્યાં યલો એલર્ટ છે, યલો કલર છે, ત્યાં હવામાન વિભાગે આગાહી કરી છે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની. અને જે બનાસકાંઠા વિસ્તાર છે ત્યાં હવામાન વિભાગે આગાહી કરી છે, ચેતવણી આપી છે, અલર્ટ આપ્યું છે, વોર્નિંગ આપી છે, એ અલર્ટ છે ઓરેન્જ એલર્ટ અને ભારેથી અતિભારે વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી છે કરી છે. ત્યાર પછીની આગાહી એટલે કે આવતીકાલ માટેની આગાહી આપણે જોઈ લઈએ તો છવ્વીસ તારીખમાં પણ હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે અને એ એલર્ટ જાહેર કર્યું છે પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર માટે. અને ત્યાર પછી હવામાન વિભાગે સૌરાષ્ટ્રમાં એલર્ટ આપ્યું છે અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ માટે. એટલે આ જે જિલ્લાઓ છે, છ જિલ્લાઓ કે જ્યાં હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે, એટલે ભારેથી અતિભારે વરસાદ, થંડરસ્ટોર્મ જેવી એક્ટિવિટી થઈ શકે અને ત્રીસથી ચાળીસ કિલોમીટર આસપાસની ઝડપે પવન જે છે એ ફૂંકાઈ શકે છે, એ પ્રમાણેની આગાહી હવામાન વિભાગે કરી છે. બાકીના જે બધા વિસ્તારો છે ત્યાં પણ વરસાદ પડશે, કેમ કે ચોમાસું હવે ધીમે ધીમે આગળ વધી રહ્યું છે અને એ આગળ વધી રહ્યું છે, જેના કારણે ગુજરાતની અંદર અઠ્યાવીસ તારીખ સુધી હવામાન વિભાગે જે આગાહી કરી છે એ પ્રમાણે વરસાદ પડશે. સત્યાવીસ તારીખની વાત પણ કરી લઈએ. સત્યાવીસ અને અઠ્યાવીસ બે દિવસ સુધી સતત હવામાન વિભાગ એ પૂર્વાનુમાન જાહેર કર્યું છે અને સત્યાવીસ તારીખમાં દક્ષિણ ગુજરાતમાં એલર્ટ આપવામાં આવ્યું છે અને અઠ્યાવીસ તારીખમાં પણ દક્ષિણ ગુજરાતમાં અલર્ટ આપવામાં આવ્યું છે અને સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે ખાસ બે દિવસ હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી છે. એટલે દક્ષિણ ગુજરાતની અંદર સત્યાવીસ તારીખે નવસારીમાં, વલસાડમાં, દમણમાં અને દાદરા નગર હવેલીમાં આ જે જિલ્લા જગ્યાઓ છે ત્યાં હવામાન વિભાગે અલર્ટ જે છે એ જાહેર કર્યું છે. ત્યાર પછીના દિવસની પણ વાત કરી લઈએ તો ત્યાર પછી પણ એટલે કે અઠ્યાવીસ તારીખે પણ હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે, જેમાં એક જિલ્લો એડ કર્યો છે હવામાન વિભાગે, એ છે ભરૂચ. હવામાન વિભાગે ભરૂચમાં પણ આગાહી છે એ વ્યક્ત કરી છે અને નવસારી, વલસાડમાં આગાહી વ્યક્ત કરી છે. આ સાથે એટલે આજે દરિયા કિનારાના વિસ્તારો છે, કારણ કે દક્ષિણ ગુજરાતમાં એક સિસ્ટમ સક્રિય થઈ છે, સાયક્લોનિક સર્ક્યુલેશન, જે સમગ્ર ગુજરાતની અંદર વરસાદ જે છે એ લાવી રહી છે અને એટલે હવામાન વિભાગે આગાહી કરી છે જે દરિયા કિનારાના વિસ્તારો છે એમને દરિયો ન ખેડવા માટે. એટલે અઠ્યાવીસ તારીખની આગાહી જ્યાં ભરૂચ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી ત્યાં યલો અલર્ટ આપવામાં આવ્યું છે. ત્યાર પછી હવામાન વિભાગની આગાહી શું કહી રહી છે એના વિશે પણ જાણીએ. ચોમાસું આગળ વધી રહ્યું છે ખાસું એવું અને ત્યાર પછી કોઈ અલર્ટ આપવામાં આવ્યું નથી. હવામાન વિભાગની ઓફિશિયલ જે સાઇટ છે એ શું કહી રહી છે એના વિશે વાત કરીએ તો તમે જુઓ, જ્યારે આપણે પહેલાં વાત કરતા હતા તો ગુજરાતનો જે વિસ્તાર છે ત્યાં આપણને વાદળો ઓછા ઓછી માત્રામાં દેખાતા હતા, પણ હવે ચોમાસું છે એ આ વિસ્તારની આસપાસ પહોંચી ગયું છે એટલે સમગ્ર ગુજરાતની અંદર જે છે વાદળો, આ વાદળો દેખાઈ રહ્યા છે અને એના કારણે ગુજરાતની અંદર વરસાદ જે છે વરસી રહ્યો છે અને હવે તમામ પરિબળો છે એ ફેવરેબલ કન્ડિશનમાં છે અને એટલે જ હવામાન વિભાગ કહી રહ્યું છે કે હવે ગુજરાતની અંદર ચોમાસું જામશે અને મોટાભાગના વિસ્તારોમાં અઠ્યાવીસ તારીખ પછી પણ વરસાદ જે છે એ યથાવત રહેશે. અને ઝડપથી આપણે એ પણ જાણી લઈએ કે ચોમાસું છે એ કયા વિસ્તારોની અંદર પહોંચ્યું છે. તો રોજ આપણે વાત કરતા હતા અને હું રોજ તમને એ આગાહીઓમાં કહેતી હતી કે હવામાન વિભાગની જે આગાહી છે એમાં એવું કહેવામાં આવ્યું છે કે વીસ જૂન સુધીમાં ચોમાસું મધ્ય ગુજરાત સુધીના મોટાભાગના વિસ્તારોને, એટલે આ બાજુ દક્ષિણનો વિસ્તાર અને આ બાજુ મધ્ય ગુજરાતનો વિસ્તાર, મોટાભાગના વિસ્તારોને કવર કરી લેશે. આ એ લાઇન છે જે નોર્મલ તારીખો જે છે નક્કી કરવામાં આવતી હોય, વર્ષોનું જે વર્ષોનું જે ચોમાસાનું આકલન કર્યું હોય એના પરથી, અને બ્લુ લાઇન છે એ દર્શાવે છે કે એકચ્યુઅલ જે તારીખ નક્કી કરવામાં આવી છે, જેમ કે ત્રીસ તારીખ છે તો સમગ્ર ગુજરાતની અંદર સર્વત્ર ચોમાસું પહોંચી જશે આટલી તારીખ સુધીમાં, તો એ આકલન કરવામાં આવ્યું છે. એ આકલનથી વાસ્તવિક પરિસ્થિતિ શું છે? તો વાસ્તવિક પરિસ્થિતિ જે વીસ જૂનની વાત કરવામાં આવી છે એટલે તો ચોમાસું પહોંચ્યું નથી, પણ વાસ્તવિક પરિસ્થિતિની આપણે વાત કરીએ તો વાસ્તવિક પરિસ્થિતિમાં ચોમાસું જે છે એ દક્ષિણ સૌરાષ્ટ્રના જે ભાગો છે ત્યાં અને આ રીતે દક્ષિણ ગુજરાતની અંદર આ પહોંચ નીકળી અને આ રીતે આ લાઈન આગળ ઉપર પૂર્વોત્તરના રાજ્યોમાં જઈ રહી છે. એટલે લગભગ પચીસ તારીખ આજનો દિવસ છે. આજના દિવસે મોટાભાગના ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ ચોમાસું પહોંચી જવું જોઈતું હતું અને આ આખા સૌરાષ્ટ્રને કવર કરી લેવાનું હતું અને મધ્ય ગુજરાતના ભાગોને પણ કવર કરી લેવાનું હતું, પણ એવું થયું નથી. એટલે આગામી સમયની અંદર તમામ પરિબળો છે ફેવરેબલ કન્ડિશનમાં છે, એટલે ચોમાસું આગળ વધ્યું છે અને ચોમાસું દસથી ચોવીસ જૂનની વચ્ચે પહોંચ્યું છે ક્યાં? સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં. અને હવે દક્ષિણ ગુજરાતની આસપાસ એક સાયક્લોનિક સર્ક્યુલેશન, એટલે આ તરફ એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેના કારણે એ પવનો આ તરફના આવી રહ્યા છે અને એ પવનો વરસાદને લાવી રહ્યા છે. એક જે છે આ તરફ છત્તીસગઢમાં પણ એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે અને આ તરફ રાજસ્થાનમાં પણ એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે અને છત્તીસગઢનું જે થયું છે એનાથી પણ બળ મળે છે, ગુજરાતમાં વરસાદો આવે છે અને આજે અરબ સાગરના પવનો છે એ પણ વરસાદ લાવી રહ્યા છે. એટલે ઓવરઓલ ગુજરાતની અંદર હવે ચોમાસું છે, મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે અને ચોમાસું જામ્યું છે અને હવે ચોમાસું છે એ ભૂકા બોલાવશે. જે રીતે શરૂઆતમાં ચોમાસું રોકાઈ ગયું હતું, પંદર તારીખ સુધી ચોમાસું આગળ વધ્યું નહોતું જે તારીખ જે છે એ પ્રમાણે, પણ હવે ચોમાસું છે એ ધીમે ધીમે આગળ વધી રહ્યું છે અને જે રીતે ત્રીસ તારીખ છે, ત્રીસ તારીખ સુધીમાં સમગ્ર ગુજરાતને કવર કરી લેશે એ પ્રકારની આગાહી, સર્વત્ર વરસાદની આગાહી છે. અને લાંબા ગાળાની આગાહીઓ પણ હવામાન વિભાગે એવી કરી છે કે અઠ્યાવીસ તારીખ સુધી આજે વરસાદ પડી રહ્યો છે, સાયક્લોનિક સર્ક્યુલેશન પછી અઠ્યાવીસ તારીખ પછી ચોમાસું આગળ વધશે અને ત્યાર પછી પણ તમામ વિસ્તારોની અંદર ગુજરાતના સર્વત્ર વરસાદ છે એ પડશે. હવામાન નિષ્ણાંતો પણ આ પ્રકારની આગાહી કરી રહ્યા છે, પણ આજના દિવસ માટે ખાસ બનાસકાંઠાની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બાકીની જે પણ અપડેટ્સ અમારા સુધી આવશે અમે સતત તમારા સુધી પહોંચાડતા રહીશું. તમારા જિલ્લામાં, તમારા શહેરમાં, તમારા ગામમાં અને વિસ્તારમાં કેવો વરસાદ છે એ લખીને અમને ચોક્કસથી જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.